ગુજરાત રાજ્યમાં ઘણી જગ્યાએ ચોમાસું ફરી સક્રિય થયું છે. તો રાજ્યમાં ગમે ત્યારે હળવોથી ભારે વરસાદ થવાની શક્યતા છે. તો આઈએમડીએ ગાંધીનગર અને અમદાવાદમાં હળવો વરસાદ થવાની આગાહી કરી છે. તો હાલમાં જામનગર, બનાસકાંઠા, પાટણ, કચ્છ અને મોરબીમાં વરસાદ માટે લેક ઓરેન્જ જારી કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં ફરી ભારે વરસાદ પડી શકે છે. તો અત્યાર સુધી રાજ્યમાં કેટલાક સ્થળોએ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આઈએમડીએ આજથી 21 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવો વરસાદ થવાની આગાહી કરી છે. આ પહેલા બધે હળવો વરસાદ પડી રહ્યો છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજરોજ 20 અને 21 જુલાઈએ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો આ વિસ્તારો પાટણ, વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા હોઈ શકે છે. તો કચ્છમાં પણ ખૂબ હળવો વરસાદ પડ્યો છે. આ પછી સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. નોંધનીય છે કે ઘણા સમયથી ચોમાસાની પ્રવૃત્તિ ભાગ્યે જ જોવા મળી હતી, ત્યારે હવે વિવિધ જિલ્લાઓમાં ચોમાસું ફરી સક્રિય થતાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આઈએમડીએ હાલમાં ભારે વરસાદ અંગે કોઈ ચેતવણી જાહેર કરી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.